12મી તારીખે સવારમાં 10 વાગે एसआरपी કેમ્પસથી નડિયાદની અંદર ભવ્ય તિરંગા યાત્રા નીકળવાની છે. આ યાત્રાની અંદર કેટલાય લોકો ભાગ લેવાના છે, પણ મારું પ્રજાને ખાસ આમંત્રણ છે કે આપ સૌ સંતરામ રોડ ઉપર આ જે યાત્રા છે, તિરંગા યાત્રા, એ જોવા માટે ખાસ પધારે, કારણ કે આ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આ સ્ટેટનો સ્વાતંત્ર્ય દિન પર્વનો આ પ્રોગ્રામ છે અને આ પ્રોગ્રામ નિમિત્તે જે 14 અને 15 તારીખે થવાનો છે, એમાં 14મી તારીખે સાંજે એક ખૂબ સુંદર કાર્યક્રમ હેલિપેડ ઉપર રાખવામાં આવ્યો છે. એમાં પણ સાંજે 6:30 વાગે સૌ પબ્લિક પધારે અને 15મી તારીખે સવારે ધ્વજવંદનનો કાર્યક્રમ એસઆરપી કેમ્પ ખાતે રાખવામાં આવ્યો. તો આ કાર્યક્રમોની અંદર આપ સૌ પધારો એવી વિનંતી. ખાસ કરીને એ પરેડ જોવા ખાસ પધારે, કારણ કે 2500થી વધારે પોલીસના મિત્રો, મરીન કમાન્ડોથી માંડીને એમની જુદી જુદી બ્રાન્ચીસના સૌ પોલીસ મિત્રો દ્વારા પરેડમાં આ ભાગ લેનાર છે અને આ પરેડ જોવાનો એક લાવો છે. તો નડિયાદની પ્રજા આનો જરૂરથી લાભ લે એવી સૌ પ્રજાને વિનંતી.